નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ દસ બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે જાહેર થશે એની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે તમારી ઉત્તરવહીઓની મૂલ્યાંકન કામગીરી એ પૂર્ણ થઈ ગઈ છે અને તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ પણ લગભગ પૂર્ણ થઈ ગયું છે. અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ આ વખતે ઇલેક્શન પહેલાં, એટલે કે સાત મે પહેલાં, ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવા જઈ રહ્યું છે. તો તમને જણાવી દઉં કે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એ પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે જાહેર થશે, જ્યારે ધોરણ દસનું પરિણામ એ પચીસ એપ્રિલથી ચાર મેની વચ્ચે શિક્ષણ બોર્ડ દ્વારા ઓનલાઈન જાહેર કરવામાં આવશે. તો આ એક સંભવિત તારીખ હતી. જેવી જ શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ પરિપત્ર દ્વારા બહાર પાડવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, થોડીક ધીરજ રાખવાની જરૂર છે અને આત્મવિશ્વાસ રાખવાની જરૂર છે. તમારું પરિણામ એ ખૂબ સારું આવશે અને તમે ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થશો. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.